નમસ્કાર, દિવ્ય સર્જન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. એક જાગૃત નાગરિક દ્વારા દેવભૂમિ દેવળિયા ગ્રામ પંચાયતમાં થતા કામો બાબતે અનેક રજૂઆત મળી. ત્યાંના આંબેડકર નગર શહેરી નંબર 21ના સ્થાનિકોની રજૂઆત. અમુક લોકો આંબેડકર નગરમાં રેતીના ડમ્બર ચાલતા હોવાથી સરપંચ પતિથી ડરતા હોય તેવો માહોલ સ્થાનિકોમાં જાણવા મળ્યો. આ ગામમાં સરપંચ ભાવનાબેન હોય પણ તે પોતાના બાળકોના કારણે સુરત રહેતા હોય, પંચાયતમાં તેમના પતિ સંચાલન કરે છે. ત્યાંના સ્થાનિકોને કામ કરાવવાનું હોય તો ગ્રામજનો અગવડતા ભોગવી રહ્યા છે. ત્યાંના તલાટીને નિયમ પ્રમાણે 10:30 કલાકે આવવાનો સમય હોય પણ આજે 2400 જેટલી વસ્તી ધરાવતું ગામમાં આ તલાટીબહેન સમય પર આવતા નથી તેવી રજૂઆત. તે જ ગામના સરપંચના સદસ્ય હરેશ માધડ દ્વારા સામાજિક ન્યાય સમિતિની ઓફિસ બંધારણની જોગવાઈ મુજબ અનેક રજૂઆત હોવા છતાં કામો થતા નથી. ત્યાંના આંબેડકર નગરના રોડ રસ્તા અને પાણીના સુખાકારીના પ્રશ્નો હોવા છતાં તેમની સાથે ઓરમાયું વર્તન સરપંચ પતિ કરી રહ્યાનો આક્ષેપ. આમ અનેક રજૂઆત હોવા છતાં કામ કરવાના ગલ્લાતલ્લા કરી રહ્યા હોય તેવો આક્ષેપ. તેમજ તે જ ગામના એપ્રોચ રોડ જે બનેલ હોય, જે એજન્સીને અંદાજિત 230 લાખના ખર્ચે કરેલ હોય, ગેરંટી પીરિયડમાં આવતા હોય અને મતદારોને લોભાવવા ટેન્ડર પ્રક્રિયા પહેલાં રોડ રસ્તા બનાવેલ હોય, હાલ ત્યાં વરસાદી સિઝનમાં રોડ પરના ખાડા જોવા મળ્યા. તેમાં સરપંચ પતિની મિલીભગતથી આ બધું જ તંત્ર ચાલી રહ્યો હોવાનો આક્ષેપ જોવા મળ્યો. આમ આવા તટસ્થ લોકોના પ્રશ્નોને વાચા આપવા જોતા રહો ભવદીપ ઠાકર સાથે. ફરી મળીશું નવા સમાચાર સાથે. Divya Sarjan news network.
મારું નામ સોનલ વ્યાસ છે. હું દેવભૂમિ દેવળિયામાં તલાટી મંત્રી તરીકે ફરજ બજાવું છું અને છેલ્લા એક વર્ષથી હું અહીંયા છું ફરજમાં તલાટી મંત્રી.
બેન, ગામ લોકોની એવી ફરિયાદ છે કે સરપંચ અહીંયા સ્થાનિક રહેતા જ નથી.
ના, એવું નથી. સરપંચ છે ઘણી વાર બધી મિટિંગમાં હાજર હોય છે. જે કંઈ કામ હોય તો એ લોકો એ પોતે હાજર હોય છે. એટલે એવું નથી કે ઘણીવાર છે ને એ સુરતમાં એને ક્યારેક ક્યારેક જવું પડે ત્યારે એ જાય છે. બાકી એવું જરૂરી નથી કે સરપંચ હાજર ન હોય. ક્યારેક સરપંચને પોતાનું કામ હોય.
એટલે મિટિંગ પૂરતા જ અહીંયા આવે છે એ વાત?
ના ના, એવું નથી. મિટિંગ પૂરતા આવે છે, પછી ઘણીવાર એ પોતે રૂબરૂ ક્યારેક ક્યારેક અહીંયા આંટો મારવા આવે છે સરપંચ પોતે. અને દરેક જે કોઈ કામ હોય, જે કોઈ પણ ફોન કરે તો ઘણીવાર અહીંયા આવે છે.
આપનું એવું કહેવાનું છે કે સરપંચ અહીંયા સ્થાનિક જ છે?
સરપંચ રહે છે એ સ્થાનિક જ, પણ
તો આજ કેમ હાજર નથી?
હવે આજે આજે સરપંચને મેં જાણ તો કરી હતી કે આવવાના છે ભાઈ, અધિકારીઓ આવવાના છે, પણ એને કંઈક કામ આવી ગયું છે એટલે એણે કીધું કે તમે મિટિંગ લઈ લેજો એમ.
અધિકારીઓ આવ્યા છે, સરપંચ પોતે હાજર નથી.
હવે એવી રજૂઆત મળે છે કે આપ 12 વાગ્યા પછી જ નોકરી પર આવો છો, તો એ બાબતે શું કહેશો?
અને એવું છે કે ઘણીવાર છે ને અમને લોકોને ઘણા બધા અમારા તલાટી મંત્રીમાં કામ હોય છે. કોઈ ફાર્મર રજિસ્ટ્રેશન હોય, તાલુકામાં જવાનું હોય, જિલ્લામાં જવાનું હોય, મામલતદારમાં જવાનું હોય, એટલે એ લોકો ઘણીવાર તાત્કાલિક બોલાવે કે બેન તમારે આ કામ કરીને જવાનું છે. એટલે અમે લોકો અહીં મોડા પડીએ, પણ અમે જાય છીએ 6, 6:30 નીકળવાનો ટાઈમ હોય ને ત્યારે 6, 6:30 થઈ જ જાય, કારણ કે નોકરીનો ટાઈમ સિવાય અમે ઓવર ઘણીવાર અહીંયા ભરીએ છીએ.
મેડમ, તમારા એક જ ગામનો ચાર્જ છે કે અન્ય કોઈ ચાર્જ?
હા, એક જ, કારણ કે વસ્તી 2400ની છે ને એટલે આ લોકો એક જ ગામનો ચાર્જ આપે છે.
તમારી સમય મર્યાદા આવવાની અને જવાની શું છે?
મારે આવવાની સમય મર્યાદા 10:30થી 6 સુધી હોય આવવાની સમય મર્યાદા, પણ ઘણીવાર કામના હિસાબે આવું બધું થાય છે. ઘણીવાર 9:30 આવી જવું પડે, તો ક્યારેક કામ હોય તો સહેજ લેટ, થોડાક લેટ આવી આવી.
તો ભાઈ, શું કહેવા માંગો છો? તમારા વિસ્તારને અત્યારે હાલ પરિસ્થિતિ જોતા શું તમે કહેવા માંગો છો?
આ હમણાં જ રોડ બનાવવામાં આવ્યો છે, અંદાજે 8-10 મહિના થયા છે. રોડમાં ગાબડા તમે જો ત્યાં ગાબડા જ છે.
બરોબર.
અને લાઈન ચોકઅપ થઈ હતી ને એ હોકળામાં થઈ હતી, અને આ લાઈન જે પડી હતી ને એ નાખી દેવામાં આવીને એમાંથી શું કહેવાય, બિલિંગ લઈને ભ્રષ્ટાચાર હોય એવું દેખાય.
એટલે નવું બિલ મૂક્યું એમ કહેવાનું છે તમારું?
નવું બિલ મૂકેલું છે.
અંદાજિત રકમ કેટલી હશે?
એ ખ્યાલ નથી, કહેતા જ નથી. આપણે પૂછીએ ને એટલે કહેતા જ નથી.
તો તમે વિગત મંગાવો આરટીઆઈ કરી.
હા, એ હવે કરવું પડશે.
બરાબર. બીજા અન્ય કયા કયા પ્રશ્નો છે તમારા?
આગળ એક રોડ હમણાં બનાવવામાં આવ્યો, તે પણ એ જ આ જ હાલતમાં.
બરાબર.
એક દિવાલ બનાવવામાં આવી, એ હાલતમાં જ છે.
બીજા અન્ય તમારા સ્થાનિક લોકોના પ્રશ્નો હોય તો?
સ્થાનિક લોકોના તો સાહેબ ઘણા પ્રશ્નો છે, પણ ગામ લોકો બોલે એવું છે નહીં, કારણ કે આ રાજકીય આગેવાન છે એટલે બધા ડરે.
દેવળિયામાં મારા વાઈફ ભાવના સુખડિયા સરપંચ છે.
તો સાહેબ, ગામનું એવું કહેવાનું છે કે તમારા ધર્મપત્ની જે સરપંચ છે અહીંયા સ્થાનિક રહેતા નથી.
હા, એ તો દરેક ગામ હોય ત્યાં કોઈ વિરોધ પક્ષ હોય, પણ મારું તો કહેવાનું છે મીડિયાના લોકોને કે દરેક ગલીઓ વિસ્તારમાં જઈ અને લોકોને સ્થાનિક પૂછો કે કામગીરી સરપંચ તરીકેની કેવી છે અને આપ પ્રત્યક્ષ નિહાળી લો. હા, સ્વાભાવિક છે, કોઈ વિરોધ હોય ને કોઈની રજૂઆત હોય, પણ ગામના બહુમત લોકો કહેશે એ પ્રમાણેના કામો થાય છે.
તો અહીંયા
નાથાલાલ, આપણે અત્યારે હાલ જે આ ન્યાય સમિતિ માટે જે અત્યારે માંગણી આ લોકો કરે છે તે બાબતે આપ શું કહેવા માગો છો?
જો વ્યવસ્થાના ભાગરૂપે અમે કોઈને ક્યારેય ના પાડી શકતા નથી. આ સંસ્થા છે, સંસ્થા એટલે પંચાયત છે. આમાં ગમે તે ગમે તે ટેબલ ખુરશી નાખીને લોકહિતનું કામ કરે એમાં અપવાદરૂપ હોય જ નહીં. અમે સરપંચમાં હોઈએ છતાં પણ અમારી પર્સનલ ઓફિસ લઈને કોઈ ખોલીને બેહવું એનો કોઈ મતલબ નથી. આપણે ફિલ્ડમાં જે કામ કરવું જોઈએ એ થાય છે, એ કરીએ છીએ. એ કરનારા માટે હંમેશા ઓફિસો ખુલ્લી છે.
ભાઈ, અત્યારે તમારા જે સદસ્ય છે એવું કહી રહ્યા છે કે ભાઈ આપણે ઠરાવ કરીને.
મેં કીધું તમને, વિરોધ હોય કોઈનો હશે, મનમેળ હશે ત્યાં સુધી બધા સારા લાગશે, નહીં મનમેળ હોય તો વિરોધ કરશે, કાંઈ વાંધો નહીં. અમારો એક લક્ષ્ય છે કે ગામનું સારું થવું જોઈએ, ગામના વિકાસ માટે આપણે બધા એક થઈ અને ગામ લોકોનો અમને સહયોગ છે. લાખો રૂપિયા પર્યટન ક્ષેત્રમાં ગયું, લોકોએ ફાળો આપી અને ગામના વિકાસ માટે વૃક્ષારોપણથી માંડીને ગમે તે કામ હોય અમને લોકો આર્થિક મદદ કરે છે અને સરકારશ્રીની દરેક યોજનાઓમાં ગરીબ માણસના મકાનથી લઈને તમામ યોજનાઓનો અમે અમલ કરીએ છીએ.
નાથાલાલ, બીજો પ્રશ્ન એવો છે કે 2 કરોડ 27 લાખના ખર્ચે જે રોડ રસ્તા બન્યા છે તેમાં અમે આવ્યા કે ત્યાં કંઈ જીન કે એવું કંઈ છે, એ બાજુ તમારે ખાડા ને ઘણું બધું પડેલું છે.
એક
અમે અત્યારે વિડીયો ઉતારેલા છે.
જો એ તો ક્વોલિટીનો પ્રશ્ન છે, એજન્સીનો પ્રશ્ન છે. એજન્સીને 5 વર્ષના ગેરંટી પીરિયડમાં રોડ છે, એમની જવાબદારી છે, તંત્ર એનો વિભાગ છે એ એમને જાણ કરશે અને એમનો પગલાં લેશે.
એમાં
એ હશે તો
તો કઈ
કંઈક પેનલ્ટી થઈ છે એવું જાણવા મળ્યું છે.
હવે એ મારો વિષય નથી, એ એજન્સીને તમે પૂછો.
આ કોન્ટ્રાક્ટ કઈ એજન્સીને આપવામાં આવ્યો?
એજન્સી છે SM Satani. અને તો ટેન્ડરથી હોય છે, એમાં એના નિયમો હોય છે, કાંઈ હશે તો એ તો સરકાર પગલાં લે છે, એમાં કંઈ ગલત વાત નથી. અને અમે ઈચ્છીએ છીએ કે ગલત જણાતું હોય તો પગલાં લે, પેનલ્ટી ભરે, બધું કરે, એમાં સરકારના પાવરમાં છે બધું અને થવું પણ જોઈએ.
અન્ય અત્યારે તમારે નવી કયા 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 દેવભૂમિ દેવળિયા જ્યારથી ધામ બન્યું છે એ અત્યારે વિકાસના કામમાં કયા કયા તમે કરેલા છે?
તમામ ક્ષેત્રે લોક સહયોગથી લઈ અને તમામ સમાજના લોકોના કામો આ ગામની અંદર થાય છે. તમે વાસ્તવિકતા લોકો સુધી લઈ, આજે હું નેતા છું તો હું મારી રીતે બોલી જાઉં, કોઈને વિરોધ હોય તે રીતે બોલ, પણ પબ્લિકની અંદર જઈને પૂછો કે પબ્લિકમાં કામ પંચાયત દ્વારા કેવી રીતે થાય છે, શું સ્વચ્છતાને લગતા કામો કેવી રીતે થાય છે, વિકાસના કામો કેવી રીતે થાય છે. બને ત્યાં સુધી સંપૂર્ણ જવાબદારી સાથે અમે લોકોએ જે અમને જવાબદારી સોંપી છે મારી વાઈફને, અને સ્વાભાવિક જાણો છો કે સ્ત્રી હોય, કોઈ લેબ ખરાબ થયો હોય તો સ્ત્રી પોતે થાંભલે નથી ચડવાની, એના અંગત માણસો હોય, એના કોઈ મિત્ર સર્કલ હોય કે એના પતિ હોય, એમને જ આ બધી કામગીરીમાં મદદરૂપ થાય અને ગામના વિકાસ માટે. અને સ્વાભાવિક છે, એક આખું ગામ છે, ગ્રામસભા બોલાવીને એમ કહેશે કે ભાઈ પંચાયત અને સરપંચ સરખું કામ નથી કરતા તો અમે એની ટાઈમ રાજીનામું આપી દઈશું, અમને કોઈ શોખ નથી.
ઓકે
આમાં એવું છે કે તમારે આ તમે જ બધો વ્યવહાર કરો છો.
જો કોઈ પણ સંસ્થા હોય, કોઈને તો જવાબદારી કોઈ પણ લઈને આટો તો મારશે ને. આજે તમે છો નગરપાલિકાના મારા બેન સભ્ય હોય તો તમારે જ લોકોના કામ લઈને કાગળો લઈને દોડવું પડે, કઈ મહિલાઓની એની મર્યાદા હોય. અને અમને ગૌરવ છે, અમારું ગામ તમામ બાબતમાં અમને સહકાર આપે છે. અને કદાચ ગામના લોકો બહુમત એમ કહે છે કે ભાઈ તમારો વહીવટ સારો નથી તો અમે રાજીનામું આપી દઈશું, અમને કોઈ શોખ નથી.
ઓકે. હા, આ કેટલી શેરી નંબર કેટલા કહેવાય?
બનતો જ નથી ને કાંઈ થતું જ નથી. આ શેરી નંબર 21 છે.
21 નંબરની શેરી, બરાબર.
એ બધા દલિત વિસ્તારના.
બોલો સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ બાબુભાઈ દાનાભાઈ માતા.
બાબુભાઈ, આજે તમારો દેવળિયા ગામે અમે આવ્યા છે, તો શું તમારો આ 21 નંબરનો પ્રશ્ન શું છે? 21 નંબરની શેરીનો કેમ રોડ રસ્તા કેમ બનતા નથી તમારા?
રોડ રસ્તા તો સાહેબ આમ નામ છે, કાંઈ બનતા નથી.
એટલે તમે રજૂઆત નથી કરી હજી?
ના, નથી કરી. એમાં તો આપણે હા, ના ના, બરોબર.
તો રજૂઆત કરો આ બાબતે. બરાબર.
રજૂઆત કરવી જરૂરી છે.
અને તમારી કંઈક માંગણી છે લોકોની, કંઈક સામાજિક ન્યાય સમિતિ તમારી બને તો કેમ અત્યારે સરપંચ સાહેબ કેમ દેતા આપતા નથી?
એ તો પછી આ લોકો આપણે તો કાંઈ સરપંચને મળ્યા નથી એટલે કાંઈ ખબર ન હોય.
બરોબર.
હા.
હવે
હું કહું બરોબર.
આપનું નામ બોલો પહેલાં.
એણે નથુભાઈ મેઘાભાઈ જાફડા, દેવળિયા.
ગામ? ઓકે, હવે બોલો.
બરોબર. અહીંયા અમારી બજાર પૂરતો પૂરતો અમારો પ્રશ્ન છે.
21 નંબરની શેરી. હા,
શું પ્રશ્ન છે બજારનો?
આ જે એણે આરસીસી કર્યું ને, હજી આ વ્યવસ્થિત નથી એમ.
ક્યારે આરસીસી કર્યું?
એ તો મને કાંઈ તારીખ, હા બસ એવું.
હા, 8-10 મહિના છે.
8એક મહિના જેવું થયું છે. તો 8 મહિનામાં આવી હાલત થઈ ગઈ રોડની.
હું મજૂર માણસ. હા,
તો તમે લોકો આમ ગ્રામજનો ભેગા થઈને સરપંચને કહો.
એવું નથી. એમાં એને શું છે, આપણા સરપંચ છે એટલે એ આપણને એમ થાય કે ભાઈ આ કદાચ થોડું ઘણું તૂટું ફાટ્યું હોય બરોબર, તો કંઈક વ્યવસ્થિત પછી કરી દે એમ.
તો કીધું તમે વ્યવસ્થિત કરવાનું?
નહીં, આપણે કીધું નથી એમ, પણ આપણને એમ થાય ને એમ કે ભાઈ આ માણસ ગામ
તો તમારા વતી કોઈને રજૂઆત કરવા માટેનું આપણે જણાવેલ છે કોઈને?
નહીં, બીજું કાંઈ નહીં.
હા, શું છે કાંતિભાઈ, કયો હવે તમારો શું પ્રશ્ન છે?
વાત કરો ને.
તમે તમારું નામ બોલો, તમારું ગામ બોલો અને ફરિયાદ છે એ બોલો.
પણ તમારે કેવા રજૂઆત તો મને કરો છો તમે ઘણી વખત,
મારું નામ કાંતિભાઈ ડાયાભાઈ જાદવ, ગામ મારું દેવળિયા.
એવું તો બોલે ને.
અમારા પ્લોટ ઉપર આંબેડકર નગરમાં આ રોડ આમાં કાંઈ માણાએ હાલી શકતા નથી એવી પરિસ્થિતિ છે.
મને તો રજૂઆત કરો છો ને આ બધા શનિવાર. હા, તો એવું કહેવાય ને.
એવું તારે બોલવું જોઈએ ને, અમને થોડી એવું કરવું જોઈએ.
આ સરપંચના કહેવા મુજબ આ રોડ હમણાં બન્યો, 8-9 મહિના થયા.
ભાઈ સરપંચ ભલે
હા, 8-9 મહિના થયા પહેલાં બેન.
8-9 મહિનામાં આવી હાલત છે રોડની?
ગામમાં જે તે કરતા હોય બરોબર, અમારો આ પ્રોબ્લેમ આ છે,
હા, એ હાચું,
સાચી વાત છે?
એ કદાચ
સાચી વાત.
ને આવું થઈ ગયું એ વાત એ સાચી છે?
આ પાણી રહ્યું ને ઢાળ છે ને, આમથી ઢાળમાં પાણી આવે એટલે ખરાબ થવાનું જ છે.
સોળા કરતા હોય.
તો તમે રજૂઆત કરી કે નહીં સરપંચને?
હજી કાંઈ રજૂઆત કોઈ કરી નથી કાંઈ.
સરપંચ પાસે હાજર હોય છે કે?
હા, હાજર હોય સરપંચ.
કે સરપંચમાં
એટલે સરપંચ એટલે નાથાલાલના વાઈફ હો.
હા, એ તો હાજર જ હોય ને.
તેના પત્ની,
તો તમે ગયા છો કોઈ દી પંચાયતે ગયા છો?
પંચાયત આપણે નથી ગયા. હરેશભાઈ ક્યાં
તમે ગયા નથી તો તમને ખબર કેમ પડે કે ભાઈ હાજર છે કે નહીં?
એ તો અહીંયા હોય તો ક્યાં જાય બીજે?
કાંતિભાઈ
એ અહીંયા જ રહે ને, બીજે ક્યાં રહે?
એમને એટલે એ તો અમે તો જાણવા કે મળ્યું કે સુરત છે.
એ નથી ખબર આપણે. તો એ રહેવા દો ભાઈ. એ.